હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં ચાંદીપુર વાયરસ ને અરવલ્લીના સાંસદો સાથે અંગે વાકેફ થયા ત્યારબાદ સિવિલ હોસ્પિટલમાં અલગ અલગ વિભાગો ની મુલાકાતે તેઓ પહોંચ્યા સાંસદ શોભનાબેન બારૈયા સાથે સિવિલ એમ ઓ ડોક્ટર વિપુલ જાની અને તબીબો ની મુલાકાત લીધી હતી દાખલ દર્દીઓ વિશે થઈ રહેલી કામગીરીથી વાકેફ થયા તેઓ અને ત્યારબાદ લેબર વિભાગ ઇમરજન્સી વિભાગ સીટી સ્કેન વિભાગ એમઆરઆઈ વિભાગમાં મુલાકાત લીધી હતી મુલાકાત દરમિયાન દર્દીઓ અને દર્દીઓના સગા સંબંધીઓની પૂછપરછ કરી ખબર અંતર પૂછ્યા હતા ચાંદીપુર વાયરસને લઈ હિંમતનગર સિવિલમાં કેટલા કેસો આવ્યા તે હાલમાં સ્ટેટસ શું છે તે તમામ જાણકારી મેળવી હતી ચાંદીપુર વાયરસના વધુ કેસો આવે તેના માટેની કરેલી વ્યવસ્થા સ્થળની તેઓએ મુલાકાત લીધી હતી હોસ્પિટલની મુલાકાત લીધી જે ચાંદીપુરા વાયરસ છે એના માટે મેં જોયું હતું કે રોગ ફેલાઈ રહ્યો છે પણ અહીંયા આવીને જોયું તો જે સસ્પેક્ટેડ બાળકો હતા એમાંથી એકનું સેમ્પલ મોકલેલું છે બેને રજા આપેલી છે કુલ આઠ બાળકો હતા એમાંથી છ બાળકોના આઈ થિંક મૃત્યુ થયા છે અને ડૉક્ટર્સ પણ ટીમ સારું કામ કરી રહી છે અને આજે હું અહીંયા આવી ત્યારે અવેરનેસ પણ જોવા મળી છે અને વાલીઓને અથવા જનતાને પણ હું કહેવા માગું છું કે આપણે પણ થોડી અવેરનેસ રાખીએ સ્વચ્છતા રાખીએ ફૂલ લીવ્સના કપડાં પહેરીએ અને થોડી જાગૃતતા લાવીએ તો વાયરસથી બચી શકાય એમ છે અને જ્યારે પણ આપણને લાગે કે આપણને તાવ આવે છે કે કઈ ઝાડા ઉલટી થયા છે કે ખેંચ આવી છે તો તાત્કાલિક આપણે સિવિલમાં દાખલ થઈ અને દવા ચાલુ કરાવી દઈએ તો આમાંથી બચી શકાય છે વિમલ પટેલ આર એન ન્યુઝ સાબરકાંઠા